bhagvat Navneet પ્રથમ સ્કંદ. પરમાત્મા શ્રી કૃષ્ણનું ધ્યાન કરવાથી મનની શુદ્ધિ થાય છે. અનેકવાર તીર્થોમાં સ્નાન કરવાથી પણ મનની શુદ્ધિ થતી નથી. તીર્થોમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. સ્નાનથી તન શરીરની શુદ્ધિ થાય છે. ઘણું દાન આપવાથી મનની શુદ્ધિ થતી નથી. શ્રીમંત લોકો ખૂબ દાન આપે છે, સારું છે. વધારે દાન આપવાથી પણ મનની શુદ્ધિ થતી નથી. મન બગડ્યું છે સંસારનું ચિંતન કરવાથી. તે મન જ્યારે ભગવાનનું ધ્યાન કરે છે, ભગવાનના શ્રીઅંગમાં મળ નથી, મૂત્ર નથી, લોહી નથી, માંસ પણ નથી. ભગવાનનું શ્રીઅંગ કેવળ આનંદમય છે. ભગવાનના એક એક અંગમાં મનને સ્થિર કરવું એ જ ધ્યાન છે. મનને વારંવાર સમજાવવું સંસાર સુંદર નથી, સંસાર જેણે બનાવ્યો છે તે સુંદર છે. ભગવાનનું ધ્યાન બધા સમયે થઈ શકે છે. ધ્યાન થઈ શકે છે. રાત્રે 12 વાગ્યે કોઈ ભગવાનની પૂજા કરે તો તે યોગ્ય નથી. રાત્રે 12 વાગ્યે પૂજા થાય નહીં. રાત્રે 12 વાગ્યે ધ્યાન થઈ શકે છે. ધ્યાનનું ફળ તુરંત મળે છે. ધ્યાન કરવાથી જીવમાં ઈશ્વરના સદ્ગુણ આવે છે. જે ભગવાનનું ધ્યાન સ્મરણ કરે છે તે જીવમાં ભગવાનની શક્તિ આવે છે. આજકાલના ઘણા લોકો દવા ખાઈને શક્તિ વધારવાનો પ્રયત્ન કરે છે. દવા રોગનો વિનાશ કરવા માટે ખાવી જોઈએ. દવાથી રોગનો વિનાશ થશે, શક્તિ તો ભગવાન આપે છે. દવા ખાવાથી શક્તિ વધતી નથી. દવા ખાવાથી કદાચ શક્તિ વધી પણ જાય તો તે શક્તિ ટકતી નથી. કોઈ પણ નિમિત્તે તે શક્તિ બહાર નીકળશે. શક્તિ વધવાથી કામ મારવા માટે આવે છે. શક્તિ વધવાથી ક્રોધ આવી જાય છે. દયા ખાવાથી જે શક્તિ વધશે તે શક્તિ ટકશે નહીં. શક્તિ ભગવાનનું ધ્યાન કરવાથી વધે છે. ભગવાનના નામ જપ કરવાથી શક્તિ વધે છે. સંસારનું ધ્યાન છોડી દો. જેટલા પાપ થાય છે તે બધા સંસારનું ધ્યાન કરવાથી થાય છે. સંતો સંસારમાં રહે છે પણ સંસારનું કદી ધ્યાન કરતા નથી. સંતો સાવધાન છે. સંસાર કદી મારા મનમાં ન આવે. તમે જેનું ધ્યાન કરો છો તે મનમાં આવી જાય છે.
સંસારનું ધ્યાન કરવાથી જ પાપ થાય છે. સંતો નિરંતર ભગવાનનું ધ્યાન કરે છે. કદાચ તમે ભગવાનનું ધ્યાન ભલે ન કરો, કોઈ માનવે શરીરનું ધ્યાન કદી કરવું નહીં. જે શરીરમાં મળમૂત્ર છે તેનું ધ્યાન કરવાથી મન બહુ બગડી જાય છે. મળમૂત્રથી ભરેલા શરીરને સુંદર સમજવું એ મોટું અજ્ઞાન છે. જે શરીર મળમૂત્રના આધારથી બન્યું છે તે શરીર સુંદર નથી. મારા ભગવાન અતિ સુંદર છે. કદાચ ભગવાનનું ધ્યાન ન કરો તો વાંધો નથી. સાવધાન રહેજો. મારું મન કોઈ સ્ત્રીનું, કોઈ પુરુષનું ધ્યાન ન કરે. માનવ શરીરનું જે ધ્યાન કરે છે, માનવ શરીરને જે બહુ સુંદર સમજે છે, તેનું મન બગડી જાય છે. સત્ય પરમ ધીમહી. જ્યારે થોડી પણ ફુરસદ મળે ત્યારે ધ્યાન કરો. પાપ અને પુણ્ય તત્કાળ ફળ આપતા નથી, કાલાંતરમાં ફળ આપે છે. આજે કોઈ જૂઠું બોલે છે તો આજે દુઃખી નહીં થાય. જૂઠું બોલવું પાપ છે. આજે જૂઠું બોલનાર કદાચ વિચારતો હોય કે જૂઠું બોલવાથી તેને પૈસા મળી જશે, તે સુખી થઈ જશે. પાપનું ફળ કાલાંતર મળતું નથી. પાપ અને પુણ્ય કાલાંતરમાં ફળ આપે છે. કોઈ આજે પ્રેમથી ભગવાનની પૂજા કરે તો પૂજાનું પ્રતિફળ તેને આજે નહીં મળે, કાલાંતરમાં મળશે. સંભવ છે કે આજે ભગવાનની પૂજા કર્યા પછી તાવ આવી જાય, દુઃખી થઈ જાય. પુણ્યનું ફળ તત્કાળ નથી મળતું. પાપ અને પુણ્યનું કાલાંતરમાં ફળ આપે છે. જે પ્રેમથી ભગવાનનું ધ્યાન કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, તેનું ફળ તત્કાળ મળે છે. ધ્યાન કરવાથી, સ્મરણ કરવાથી મનની શુદ્ધિ થાય છે. મંગલાચરણમાં મંગલમય પરમાત્માનું ધ્યાન કરવાની આજ્ઞા આપી છે. ભાગવતમાં 3 વાર મંગલાચરણ આવે છે. કથાના આરંભમાં મહર્ષિ વ્યાસનું મંગલાચરણ છે. ભાગવતના મધ્યમાં શ્રી સુખદેવજી મહારાજનું મંગલાચરણ છે અને ભાગવતની જ્યાં સમાપ્તિ છે ત્યાં શ્રી સૂતજીએ મંગલાચરણ કર્યું છે. આ સંસાર બનાવટી મોતીની માળા છે. આ માળાને ભગવાને ગળામાં ધારણ કરી છે. જગતના આધાર ભગવાન છે. ભગવાન સત્ય છે. ભગવાન સૌથી શ્રેષ્ઠ છે. તેથી આ સંસાર સત્ય જેવો લાગે છે.
આ જગત બધાને ભિન્ન ભિન્ન દેખાય છે. બાળકને જેવું જગત દેખાય છે તેવું જગત જુવાનીમાં નથી દેખાતું. જુવાનીમાં દેખાય છે તેવું વૃદ્ધાવસ્થામાં દેખાતું નથી. પશુને જગત જેવું દેખાય છે એવું માનવને નથી દેખાતું. અનેક આચાર્યોએ દ્રષ્ટિ સૃષ્ટિવાદ માન્યો છે. આ સૃષ્ટિ શું છે? જેવી જેની દ્રષ્ટિ તેવી તે સૃષ્ટિની કલ્પના કરે છે. આપણા ઋષિઓએ એટલા માટે જગતનો વિચાર બહુ નથી કર્યો કે જગત તો ક્ષણે ક્ષણે બદલાય છે. જગત બધાને ભિન્ન ભિન્ન દેખાય છે, તેનો વિચાર કોણ કરે છે? કલ્પના કરો, કોઈ માના ખોળામાં 2-3 વર્ષનું બાળક બેઠું છે, તેને 100 રૂપિયાની નોટ બતાવીને કહો કે પોતાની માને છોડીને મારી પાસે આવી જા, હું તને 100 રૂપિયા આપીશ. બાળક આવશે? તમને નોટમાં રૂપિયા દેખાય છે, બાળકને તો તે એક સાધારણ કાગળ દેખાય છે. કાગળમાં શું છે તે લેવા માટે જતું નથી. તમને કદાચ કોઈ 100 રૂપિયાની નોટ બતાવે અને કહે કે અહીં આવો, હું તમને આપી દઉં, તમે દોડતા દોડતા જશો અને આભાર સાથે સ્વીકાર કરી લેશો. કોઈ આપે છે તો શા માટે ન લેવું? તમને 100 રૂપિયાની નોટ જેવી દેખાય છે તેવી બાળકને ક્યાં દેખાય છે? બાળકનું જગત અને જુવાનનું જગત અલગ અલગ છે. દ્રષ્ટિ અને સૃષ્ટિમાં કોઈ બહુ ભેદ નથી. જેવી જેની દ્રષ્ટિ હોય છે તેવી તે સૃષ્ટિની કલ્પના કરે છે. અને અનેક સંતોએ જગતને સંપૂર્ણ રીતે વિલક્ષણ અનિર્વચનીય માન્યું છે. જગતનું વર્ણન શું કરવું? કોઈને સત લાગે છે, કોઈને અસત લાગે છે. જગતનું વર્ણન વિચાર છોડો, જગતમાં જે કંઈ છે ઠીક છે, જગતમાં કશું ખરાબ નથી અને જગતમાં શ્રી કૃષ્ણ વિના કશું સારું નથી. સંસારનો વિચાર છોડી દો, જગત ભગવાનના આધારે છે. જગતના આધાર ભગવાન હોવાથી જગત સત્ય જેવું ભાસે છે. જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશ ત્રણેય ભગવાનની લીલા છે. વિનાશ પણ લીલા છે. સોનાની દ્વારકામાં દ્વારકાનાથ બિરાજમાન છે ત્યારે જે આનંદ, જે શાંતિ છે, જ્યારે સોનાની દ્વારકા સમુદ્રમાં ડૂબી જાય છે, યાદવોનો વિનાશ થાય છે, ત્યારે પણ તે જ આનંદનો દ્વારકાનાથ અનુભવ કરે છે. શ્રી કૃષ્ણ પોતાના સ્વરૂપમાં આનંદમય છે. ઉદ્ધવને એ જ સમયે તેમણે ઉપદેશ આપ્યો છે કે હે ઉદ્ધવ, પરમાત્મા સત્ય છે, જગત તો ક્ષણે ક્ષણે બદલાય છે. શ્રી કૃષ્ણ સાવધાન કરે છે. વિનાશ પણ ભગવાનની લીલા છે ને જીવને ઉત્પત્તિ અને સ્થિતિ સારી લાગે છે.
વિનાશમાં જીવની શાંતિ ભંગ થાય છે. ઉપસંહારમાં બહુ શાંતિ છે. વિનાશ પણ ભગવાનની લીલા છે. ભગવાન શ્રી રામચંદ્રજીએ કહ્યું હતું, કાલે તમારો ભગવાન શ્રી રામચંદ્રજીને કહ્યું હતું કે કાલે તમારો રાજ્યાભિષેક થવાનો છે. તમે સિંહાસન પર બિરાજશો, તમારા મસ્તક પર સુવર્ણનું છત્ર હશે, તમે રાજા ધીરાજ થઈ જશો. રાજ્યાભિષેક થવાનો છે એ સાંભળ્યા બાદ રાજા પ્રસન્ન ન થયા. રાજ્યાભિષેક થવાનો છે એ સાંભળ્યા બાદ રામ પ્રસન્ન ન થયા. રાજ્યાભિષેકના મુહૂર્તમાં ભગવાન રામને કૈકેયીએ કહ્યું, આ વલ્કલ વસ્ત્ર પહેરીને વનમાં જાઓ. હવે રામ વનમાં જાય છે ત્યારે નારાજ થતા નથી. આહુતસ્યાભિષેકાય વિષ્ટુષ્ટ વનાય ચ ન મયા દક્ષિતઃ તસ્ય સ્વલ્પોપ્યાકાર વિભ્રમ. ઋષિ વાલ્મીકી શ્રી રામચંદ્રજીના મુખારવિંદના દર્શન કરે છે. રામ સત્ય છે, રામ પરમાત્મા છે. રાજ્યાભિષેકનું તેમને સુખ થયું નહીં, વનમાં જતા તેમને દુઃખ પણ થયું નહીં, પ્રસન્ન છે. તમને કોઈ ભોજનનું નિમંત્રણ આપે, કાલે 12 વાગે જમવા માટે આવજો, સમય થતાં તમે તેને ઘેર ભોજન માટે જાઓ અને તે હાથ જોડીને કહી દે કે અહીં તો બધું પતી ગયું, હવે કાંઈ છે નહીં, અહીંથી ચાલ્યા જાઓ. તમારી કેવી દશા થશે? ફોટો પાડવા જેવું મોઢું થઈ જશે. મને કહ્યું હતું, ભોજનનું નિમંત્રણ આપ્યું હતું, મારું અપમાન કર્યું. રાજ્યાભિષેકના મુહૂર્તમાં રામને વનવાસ થયો છે. રામ દેવ નથી, રામ પરમાત્મા છે, રામ સત્ય છે. મંગલાચરણનો આ શ્લોક એટલો દિવ્ય છે કે ટીકાકારોએ પોતપોતાના ઈષ્ટદેવ પર આનો અર્થ કર્યો છે. ઘણા ટીકાકારો આનો અર્થ રામ પર કરે છે, રામ જ પરમાત્મા છે. ઘણા ટીકાકાર જે ગુરુ દત્તાત્રેયના ભક્ત છે, દત્તાત્રેય પર આનો અર્થ કરે છે. જે ટીકાકારોના ઈષ્ટદેવ ભગવાન શંકર છે, તેઓ શિવ પર આનો અર્થ કરે છે. આ વ્યાસજીની વાણી છે. સંસ્કૃત ભાષાનું જેને બરાબર જ્ઞાન છે તે આ બધા અર્થોમાં બહુ આનંદ આવશે. સત્યમ શિવમ સુંદરમ, સત્યમ સત્ય જ શિવ છે, શિવ જ સુંદર છે. સમુદ્ર મંથન થયું, મંથનમાં અમૃત નીકળે છે. અમૃતને દેવતાઓ પી ગયા, અમૃત પાન કર્યું. ત્યારે કોઈએ ભગવાન શંકરને યાદ ન કર્યા.
બધા દેવતા અમૃત પી ગયા. પછી સમુદ્રમાંથી વિષ નીકળે છે. વિષ બધાને બાળવા લાગ્યું. વિષની ગંધ સહન થતી નથી. બધા ગભરાયા. ભગવાન શંકરની પ્રાર્થના કરી છે. શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામના રામ નામનો જપ કરતા કરતા ભગવાન શંકર પ્રેમથી વિષનું પાન કરી ગયા. અમૃતનું જે પાન કરે છે તે દેવ માનવામાં આવે છે, પરંતુ જે મનને શાંત રાખીને વિષનું પાન કરે છે તે મહાદેવ કહેવાય છે. તે દેવ નહીં, બધા દેવોના દેવ શિવ મહાદેવ છે. જગતને સુખી કરવા માટે ભગવાન શંકરે વિષપાન કર્યું છે. શિવ મહાદેવ છે. જગતની સાથે ભગવાનનો અન્વય વ્યતિરેક જેવો સંબંધ છે. જગતનો કોઈ પણ પદાર્થ ભગવાનને છોડીને રહી શકતો નથી. પ્રત્યેકમાં ભગવાન રહેલા છે. વેદાંતમાં આને અન્વય કહે છે. અન્વયાદિ ઇતરતા. ઘડા વિના માટી રહી શકે છે, પરંતુ ઘડો માટી વિના રહી શકતો નથી. ભગવાનનો જગત સાથે અન્વય વ્યતિરેક જેવો સંબંધ છે. સૃષ્ટિના આરંભમાં ભગવાને બ્રહ્માજીને તત્વજ્ઞાનનો ઉપદેશ આપ્યો છે. હવે ભગવાને બ્રહ્માજીને જે જ્ઞાન આપ્યું તેના માટે શું 2-4 દિવસ કથા સાંભળવી? નાના, માત્ર કૃપા દ્રષ્ટિથી જ્ઞાન આપ્યું. જ્યાં મોટા મોટા બુદ્ધિમાન લોકો પણ ભૂલ કરે છે એવું અલૌકિક દિવ્ય તત્વજ્ઞાન ભગવાને માત્ર કૃપા દ્રષ્ટિથી આપ્યું છે. ભગવત કૃપાથી જેને જ્ઞાન મળે છે તે જ્ઞાન કાયમ રહે છે, ટકે છે. પુસ્તકો વાંચવાથી જે જ્ઞાન ઉત્પન્ન થાય છે તે ટકતું નથી, તે ભૂલાઈ જાય છે. ભગવાન બ્રહ્માજીને કૃપા દ્રષ્ટિથી જ્ઞાન આપે છે. બ્રહ્માજીને પણ જેમણે જ્ઞાન આપ્યું એવા આદિનારાયણ પરમાત્માનું અમે ધ્યાન કરીએ છીએ. ધીમહિ ધ્યાયેમ ધ્યાયતે ઇતિ સાંદશ્યામ બહુવચનમ શિષ્યાભિપ્રાયેણ. વ્યાસ મહર્ષિની આજ્ઞા છે કે ભાગવતની કથા કરનાર વક્તા, સાંભળનાર શ્રોતા કદી સંસારનું ધ્યાન ન કરે, માનવ શરીરનું ધ્યાન ન કરે, ભગવાનનું ધ્યાન કરે. આપણે બધા લોકો વ્યાસ નારાયણના શિષ્ય છીએ. જગતગુરુ વ્યાસ નારાયણ છે. બધા સંતોએ વ્યાસ નારાયણને જગતગુરુ માન્યા છે. સંતો એવું કહે છે કે અમે બધા વ્યાસ નારાયણનું ઉશિષ્ટ ખાનારા છીએ. વ્યાસોશિષ્ટમ જગત સર્વમ.
ગુરુ પૂર્ણિમાના દિવસે પ્રથમ વ્યાસજીની પૂજા થાય છે. વ્યાસનારાયણ જગતગુરુ છે. વ્યાસનારાયણની આજ્ઞા છે કે સંસારમાં રહેવું, પરંતુ કદી સંસારનું ધ્યાન કરવું નહીં. ભગવાનનું ધ્યાન કદાચ ન થાય, પરંતુ માનવ શરીરનું ધ્યાન કરશો નહીં. જેટલું પાપ થાય છે એ બધું સંસારનું ધ્યાન કરવાથી જ થાય છે. સંસારનું ધ્યાન જે છોડે છે તેનું પાપ છૂટે છે. ધ્યાન મંગલમય પરમાત્માના સ્વરૂપનું કરો. મંગલાચરણમાં મંગલમય પરમાત્માનું ધ્યાન કરવાની આજ્ઞા છે. નિષ્કામ ભક્તિ ભાગવત શાસ્ત્રનો મુખ્ય વિષય છે. કૈવત શબ્દનો અર્થ થાય છે કપટ. જ્યાં કોઈ કપટ નથી. કપટ શું છે? સંસારનું કોઈ સુખ મને મળે, સુખ ભોગવવાની ઈચ્છા જ કપટ છે. ઘણા લોકો ભગવાનની ભક્તિ તો કરે છે, સાથે સાથે એવી ઈચ્છા પણ રાખે છે કે મને બહુ વધારે સુખ મળશે, પૈસા વધારે મળશે. ભક્તિનું ફળ ભોગ નથી, ભક્તિનું ફળ સંસારનું સુખ નથી, ભક્તિનું ફળ ભગવાન છે. ભગવાનની ભક્તિ ભગવાન માટે કરો. મંદિરમાં જઈને લોકો ભગવાન પાસે માંગે છે. ભગવાન પાસે વધારે માંગવું સારું નથી. ભગવાન બહુ ઉદાર છે. ભગવાન જીવને વધારે ધન આપે છે, વધારે સુખ આપે છે, પણ જીવને ઓછું લાગે છે. જે ભગવાન પાસે વધારે માગે છે ત્યારે ભગવાનને એવું લાગે છે કે આ મને કંજૂસ સમજે છે. ભગવાન તો અતિ ઉદાર છે. માગવાથી પ્રેમ ઘટે છે, આપવાથી પ્રેમ વધે છે. ભક્તિનો અર્થ એ છે કે ભગવાન સાથે પ્રેમ કરવો. ભક્તિમાં લેવાની ઈચ્છા થતી નથી, ભક્તિમાં સર્વસ્વ આપવાની ઈચ્છા થાય છે. મંદિરમાં ભગવાનને કંઈક આપવા માટે જાય છે. ભગવાન તેને પ્રેમથી જુએ છે. ભગવાન જેને નજર આપે છે તેને દર્શનનો આનંદ મળે છે. રામ દે નજર તુમકો તો સભી સુરત રામ કી હૈ. ભગવાન તેને નજર આપે છે જે ભગવાનને કંઈક અર્પણ કરે છે, જે ભગવાનની પાસે માગવા માટે જાય છે, ભગવાન તેને નજર આપતા નથી. મંદિરમાં જઈને ભગવાનને કહેવું, તમે તો ઘણું આપ્યું છે, હું લાયક નથી, તો પણ સુખી છું. મેં આજથી એવો નિશ્ચય કર્યો છે કે આજથી હું આજથી એવો નિશ્ચય કર્યો છે કે હું આંખ હું ભગવાનને અર્પણ કરીશ, કોઈ સ્ત્રી કે કોઈ પુરુષને નહીં આપું. ઘર છોડીને મંદિરમાં જવાનો અર્થ એ છે કે આંખ ભગવાનને અર્પણ કરવી. કદાચ તમને શંકા થાય છે કે મહારાજ, તમે આ શું કહો છો? જગતને તો આંખ આપવી જ પડે છે. સંતો જગતને જુએ છે પણ ઉપેક્ષા ભાવથી જુએ છે. દ્રષ્ટિ બે પ્રકારની હોય છે, ઉપેક્ષાત્મક અને અપેક્ષાત્મક. તમે ઘેરથી અહીં આવ્યા ત્યારે રસ્તામાં તમે કચરો પડેલો જોયો છે. હવે કચરાને લોકો ઉપેક્ષા ભાવે જુએ છે, તેથી અત્યારે તમને કચરો યાદ આવતો નથી, જ્યારે કે કચરાને તમે જોયો છે. સંત મનને વારંવાર સમજાવે છે, શ્રી કૃષ્ણ વિના આ જગતમાં બધું કચરો જ કચરો છે. જગતને જુઓ પણ કચરાની જેમ ઉપેક્ષા ભાવે. એનો અર્થ એ છે કે સંસાર સુંદર છે એવું સમજીને ન જુઓ. સંતો જગતને જુએ છે પણ ઉપેક્ષા ભાવે જુએ છે. સંસારી માનવ જગતને અપેક્ષાત્મક દ્રષ્ટિએ જુએ છે. ભગવાનને આંખ આપવી એ મેં મારી આંખો ભગવાનને આપી દીધી છે. સદગુરુદેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.